નર્મદા જિલ્લાના વઘરાલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ ચાપટ ગામના પેટા ફળિયામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાથી ગામ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યા હોવા અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં છેલ્લા કેટલાય સમયથી ફરી રહ્યો હતો, જેને ધ્યાનમાં લઈને ગામ લોકો દ્વારા ખાસ ગ્રામ સભાનું એક આયોજન કરાયું હતું. ચાપટ ગામના માજી સરપંચ પંકજભાઈ તડવીએ કહ્યું કે ચાપટ ગામમાં પેટા ફળિયો છે જ નહીં, જે પણ સોશિયલ મીડિયામાં જે વિડીયો viral કર્યો છે તે બિલકુલ ખોટા છે અને અમારા ગામમાં તમામ સુવિધાઓ છે.
ગામ આંબાથી ચાપટ ગામમાં નોકરી કરવા આવું છું. મારા 17 વર્ષ થયા છે આંગણવાડીમાં નોકરીના અને જે કંઈ સરકારશ્રીની યોજનાનો લાભ આપવામાં આવે છે અમે પૂરો પાડીએ છીએ. બાળકોને ગરમ નાસ્તો, સવારનો, બપોરનું ભોજન અને હમણાં ગયા વર્ષથી પોષણ સુધા યોજના ચાલુ થયેલી છે. સગર્ભા માતા, ધાત્રી માતા એમને દરરોજનો મેનુ પ્રમાણે દરરોજનું અલગ અલગ ભોજન આપવામાં આવે છે. એ બહેનો આ આંગણવાડીમાં આવે છે એમને આપીએ છીએ અને ટિફિન દ્વારા પણ બાળકો આવે તેમની જોડે ઘરે પણ અમે મોકલાવીએ છીએ. સગર્ભા માતા, ધાત્રી માતાઓને એ સરકારશ્રીની યોજનાનો લાભ લે છે. અને મારા આંગણવાડીના 41 બાળકો છે, એમાં એક પણ કુપોષણ બાળક નથી. 3થી 6 વર્ષના 17 બાળકો છે, એ દરરોજ આંગણવાડીમાં લાભ લેવા માટે આવે છે. અફવા ફેલાવેલી છે એ તદ્દન ખોટી વાત છે. જે કંઈ અહીંયા રસ્તો નથી એ પણ રસ્તો પણ છે, 108ની સુવિધા પણ છે. અહીંયા 108 આવે જ છે. જે સગર્ભા માતાને ફોન કરે છે ને તો ડિલિવરીની કેસ લેવા માટે ઠેઠ ગામ સુધી આવે છે. આ તો ખોટી અફવા ફેલાવેલી છે કે 108ની સુવિધા નથી મળતી, રસ્તો નથી, એવું એ તો ખોટું અફવાનો વિડીયો viral કરેલા છે. 108ની સુવિધા મળે છે ને રસ્તો.